ફાસ્ટ ફૂડ ની દુકાનમાં રૂપિયાની ચુકવણી કર્યા વિના જ પીઝા અને બર્ગર લઈ જનારા સરકારી નો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો તો જે અંગે તપાસ હાથ ધરવામાં આવતા સેન્ટ્રલ ઝોન માં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતો રાજેશ નામક એએસઆઈ હોવાનું જાણવા મળ્યું હતું મનપાના આરોગ્ય વિભાગ સુધી ફરિયાદ કરવામાં આવતા વહીવટી તંત્ર સફાળું જાગ્યો હાલમાં આરોગ્ય વિભાગ દ્વારા મફતમાં પીઝા અને બર્ગરનો સ્વાદ લેનારા એસઆઈ રાજેશને નોટિસ પાઠવીને ખુલાસો માંગવામાં આવ્યો છે આસિસ્ટન્ટ સિસ્ટન્સ ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવેલા આકૃતિથી આરોગ્ય વિભાગમાં ભારે ચર્ચાએ જોર પકડે છે આ પ્રકારે ઘણા અધિકારીઓ પોતાના વિસ્તારમાં ખાણીપીણીની લારી ચલાવતા વેપારીઓને પરેશાન કરતા હોવાની વાત ચર્ચામાં આવી છે જે દુકાનમાં ખાણીપીણીના ખોરાકને તપાસ કરવાનો કહીને ખાણીપીણીની વસ્તુ પોતાના ઘરે લઈ જતા હોવાના આક્ષેપ થતા રહે છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત ડોક્ટર કેતન ઘરાસિયા નાયબ આરોગ્ય અધિકારી સેન્ટ્રલ ઝોન આરોગ્ય અધિકારી બીજા ખાવ ગ્રાહક પરિમાણ શું છે અ એક્ચ્યુઅલી ત્રણ દિવસ પહેલા જ્યારે સોશિયલ મીડિયા કે વિડિયો વાયરલ થયો જેમાં એવો ઉલ્લેખ છે કે આરોગ્ય અધિકારી દ્વારા મફતમાં પીઝા ખાવાનું એના અનુસંધાનમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સેન્ટ્રલ ઝોન દ્વારા તપાસ કરતા જાણવા મળ્યું કે એક સેનેટરી સબ ઇન્સ્પેક્ટર વોર્ડ નંબર અગિયારના હતા તો એના માટે અમે એમને ઓરલી વિડીયો વાયરલ થયાના તરત જ બીજા દિવસે તપાસ કરી અને ઠપકો આપ્યો ઉપરાંત જે તે કાર્ય આગળની કાર્યવાહી કરવા માટે રિપોર્ટ કરી ચોખો જીસ્યો કરવામાં આવે છે એનું નામ શું છે સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છે રાજેશ પટેલ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે